ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોએ રસ્તાના કામ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી આપી. સુઈગામ તાલુકાના ઉચોસણ ગામના ખેડૂતો કેટલાક સમય ખેતરોમાં રહે છે અને તેમના બાળકો અભ્યાસ કરવા સમયસર શાળાએ નહીં પહોંચી શકતા હોવાની બુમરાણ. ઉચોસણથી ગરાબડી જતા રસ્તા કાદવ કીચડ અને મસ મોટા ખાડા પડવાથી પશુપાલકો હેરાન પરેશાન છે અને સ્થાનિક તંત્ર તો જાણે કુંભકર્ણ નિંદ્રામાં હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમ કે પશુપાલકો અને બાળકોને ખેડૂતોએ મીડિયાનો સહારો લેવો પડ્યો છે. એક બાજુ ભારે વરસાદની આગાહી છે અને સ્થાનિક તંત્રએ કોઈ દિવસ ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોની મુલાકાત નહીં કરી હોય તે પણ એક મોટો સવાલ છે. ઉચોસણ ગામના ખેડૂતો જીવના જોખમે બાળકોને શાળાએ મૂકવા મજબૂર બન્યા છે. કેમ કે આવા ગંદા પાણીથી બાળકો કોઈ બીમાર પડે તો જવાબદાર કોણ? એક બાજુ નવા નવા રોગોએ દહેશત ફેલાવી રહી છે અને જ્યારે આવા ગંદા પાણીમાંથી પસાર થવું એટલે માથાના દુખાવા સમાન આ રસ્તો બન્યો છે અને આ ખેડૂતો ઘણા વર્ષોથી ખેતરોમાં વસવાટ કરે છે. કોઈને દવાખાને જવું હોય તો ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મહિલાઓની ડિલિવરી સમયે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. શું આ અહેવાલ ચલાવ્યા બાદ સ્થાનિક તંત્રની ઊંઘ ઉડશે ખરા? એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ લતીફ ખાન મલેક, સુઈગામ.
આ રસ્તા વિશે તમને વિનંતી કરીએ છીએ કે અમારે પશુપાલકવાળા બધા માણસો છે અને જવા આવવા માટે બહુ તકલીફ પડે છે અને અમારે આ છોકરા ભણાવવા એ બહુ તકલીફ પડે છે. છોકરા જો ટાઈમસર સ્કૂલે જઈ શકતા નથી, એટલા માટે અમે તમને વિનંતી કરીએ છીએ કે અમારે આ રસ્તાનો કોઈ ઉકેલ લાવો. જો આ રસ્તાનો ઉકેલ નહીં આવે તો અમારે આના માટે ગમે તે આંદોલન કરી અને અરજી કરી અને કલેક્ટર કચેરીમાં અમારે અરજી આપવાની અમારે બધા ખેડૂતોને રહેશે. બોલો.
સાહેબ, અમારે તકલીફ ખૂબ બહુ પડે છે. આ કોઈ આબુ ગામમાં દૂધ ભરાવા જવું ખૂબ તકલીફ પડે છે. આ રોડ ખૂબ કષ્ટ છે. કેમ કરો, કોક સારું કરો.